જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે સન્ડે અને અમે જો બહાર નીકળી ગયા છે. કેટલો મસ્ત વ્યૂ છે, જો તમને બતાવો.
Sunday is a fun day.
છે લો ગાર્ડન ચણિયાચોળી બજાર. જુઓ, અહીંયા બારે માસ ચણિયાચોળી મળે છે. જેઠાલાલ આવ્યા હતા ને એ લો ગાર્ડનમાં.
અહીંયા મેઇન ગેટ પર
ઇમિટેશનની જ્વેલરી મળે છે મિત્રો,
જ્વેલરી.
ચંપલ, બધી જ વસ્તુ મળે છે અહીંયા. આખી બજાર જ લાગે છે. જુઓ અમારા અમદાવાદની લો ગાર્ડન બજાર.
મારા વાઈવાનો ડ્રેસ અહીંયા આવ્યો હતો. વાઈવાનો ડ્રેસ અહીંયા આવ્યો હતો. આ કલરના વાઈવા હતા ને અહીંયા આવ્યા.
વ્હાઈટ કલરમાં બહુ હોય.
મિત્રો, અત્યારે અમે આવી ગયા છે આંબલી રોડ ઉપર. સેલ લાગેલો છે બ્રાન્ડેડ પ્રોડક્ટનો, ત્યાં શોપિંગ કરવા માટે. અને આનો ફૂલ વ્લોગ અમારે ગઈકાલે આવી ગયેલો છે અમારી ચેનલ ઉપર, vidi Amdavadi ચેનલ ઉપર. તમારે જોવો હોય તો જોઈ લેજો. અને જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. અને જેને પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, અમારા વિડીયોને લાઇક કરે છે, શેર કરે છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જો બહુ બધી પ્રોડક્ટ છે, કપડાં, shoes, kids wear, men's wear, ladies wear, બધું જ. હવે જઈશું અહીંયાથી ઇસ્કોન મંદિરે.
ગોવિંદદાસ. મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ઇસ્કોન મંદિરે, ઇસ્કોન ટેમ્પલ, રાધા ગોવિંદનું મંદિર, કાનુડાનું. આટલું મોટું મંદિર છે ને એકદમ સરસ મંદિર છે રાધા કૃષ્ણનું. સામે બધું જમવાના સ્ટોલ છે અને અહીંયા છે મસ્ત કૃષ્ણ ભગવાન.
અત્યારે અમે જઈએ છીએ ઇસ્કોન મંદિરમાં દર્શન કરવા. એટલું મસ્ત મંદિર છે ને ભગવાનનું, એકદમ સરસ. મિત્રો, અહીંયા બધું વર્ણવેલું છે. જો, કૃષ્ણ ભગવાન આખી લીલા. મિત્રો, અત્યારે આવ્યા છે ઇસ્કોન મંદિરે. રાધા કૃષ્ણનું મંદિર છે, એકદમ સરસ. ત્યાં દર્શન કરવા માટે તમને જો બતાવું, એટલું મસ્ત મંદિર છે ને ભગવાનનું, ખૂબ જ સુંદર મંદિર છે. જો પડદા બંધ થઈ ગયા, ભગવાનના નસીબમાં હતા અમારે દર્શન તો થઈ ગયા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે હરે. જય કી જય.
અહીંયા પ્યોર ઘીની મીઠાઈ પણ મળે છે. જો સ્વીટ અવેલેબલ અહીંયા મળે છે બધી સ્વીટ.
અત્યારે અમે ઇસ્કોન મંદિરે આવી ચૂક્યા છે અને દર્શન માટે, અને દર્શન પણ બંધ થઈ ગયા છે અને મંદિર હવે ક્લોઝ થશે. તો મિત્રો, સંધ્યા આરતી હવે શયન આરતી પૂરી થઈ ગઈ છે અને હવે મિત્રો અમે જઈશું ઘર તરફ.
તો થોડીક વાર પહેલાં જ અમે આવ્યા એટલે અમને દર્શનનો લાવો મળી ગયો ભગવાનનો. અત્યારે તો જો બધી લાઇટો બંધ થઈ ગઈ અને હવે ભગવાન પોઢી જશે. છે ઇસ્કોન મંદિર. જો ઇસ્કોન મંદિરની બહાર નીકળીએ એટલે અહીંયા બધી જ સામે ખાણીપીણીની લારી ઉભેલી હોય છે. મિત્રો જો અહીંયા બગીઓ ચાલે, લો ગાર્ડન એરિયા. અત્યારે કંઈક આવું લાગે ચણિયા ચોળી બજાર. મિત્રો આવ્યો એ લો ગાર્ડન એરિયો, જો કેટલી ભીડ છે. આજે સન્ડે છે ને એટલે બહુ ગીર્દી હોય.
વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો મિત્રો. જય શ્રી કૃષ્ણ.